નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM News Gujarat. અંબાજીથી ગુજરાતના પ્રવાસની શુભ શરૂઆત કરતા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા. ભાજપ અધ્યક્ષ તરીકે વરણી થતાં જ ગુજરાતના પ્રવાસે નીકળતા પહેલા મા અંબાના દર્શન કરીને જવાબદારી સંભાળતા જગદીશ વિશ્વકર્મા ઊંઝા ખાતે વિરાજમાન પાટીદારોની કુળદેવી ઉમિયા માતાના દર્શન કરવા આવી પહોંચ્યા હતા. મા ઉમાના દર્શન કરીને જગદીશ વિશ્વકર્માએ આશીર્વાદ લીધા. આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર સહિત જિલ્લા ભાજપ સંગઠનમાંથી ખૂબ મોટી સંખ્યામાં હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. નવનિયુક્ત ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની સાકરતુલા તેમજ ચોપડાઓની તુલા કરવામાં આવી હતી. અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ જાહેર મંચથી જણાવ્યું કે જે ચોપડાની તુલા કરવામાં આવી છે તે ચોપડાઓ ઊંઝા આજુબાજુમાં રહેતા જરૂરિયાતમંદ લોકોને આ ચોપડાનું વિતરણ કરવામાં આવે. ભાજપ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનું સન્માન કરવામાં આવ્યું તેમજ શુભેચ્છાઓ પાઠવવામાં આવી. આ પ્રસંગે ઊંઝા એપીએમસી ચેરમેન દિનેશ પટેલે આંટીવાળી પાઘડી પહેરાવીને પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનું સન્માન કર્યું.
ભારતીય જનતા પક્ષના પ્રદેશ અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા પછી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ સમગ્ર ગુજરાતનો પ્રવાસ કરવાનો નિર્ણય કર્યો છે અને એની શુભ શરૂઆત આજે અંબાજી માતાના દર્શન કરી, માતાજીના આશીર્વાદ લઈ અને તરત જ ઊંઝા ઉમિયા માતા સંસ્થાન, જે કડવા પાટીદારોના કુળદેવી છે, એ ઉમિયા માતાજીના મંદિરે દર્શન કરવા આવ્યા હતા અને સેંકડો ભક્તો, કાર્યકરો ખૂબ આનંદ અને ઉત્સાહથી એમનું સ્વાગત કરીને સન્માન કર્યું હતું અને તેઓશ્રીએ માતાજીના દર્શન કર્યા, આરતી કરી અને ત્યાર પછી ઊંઝા ઉમિયા માતા સંસ્થાન તરફથી સાકર તુલા અને નોટબુકોથી એમનું વજન કરી અને સન્માન કરવામાં આવ્યું. અને ત્યાર પછી અહીંયા વિશાળ હોલની અંદર આ વિસ્તારના દરેક સમાજના, દરેક જ્ઞાતિના આગેવાનોએ, અગ્રણીઓએ એમનું સન્માન કર્યું. આજના પ્રસંગે ઊંઝા ઉમિયા માતા સંસ્થાના પ્રમુખ અને ધારાસભ્ય દસક્રોઈ શ્રી બાબુભાઈ જમનાદાસ પટેલ, સંસ્થાના મંત્રી શ્રી રમેશભાઈ દૂધવાળા, આ વિસ્તારના ધારાસભ્યો, જિલ્લાના ધારાસભ્યો, સંસદ સભ્યો અને સાથે ઋષિભાઈ પટેલ, રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી રજનીભાઈ પટેલ, ભારતીય જનતા પક્ષના મહામંત્રી શ્રી અને સંસદ સભ્ય શ્રી હરિભાઈ અને શ્રી મયંકભાઈ નાયક પણ ઉપસ્થિત હતા અને ખૂબ આનંદ ઉત્સાહથી બધાએ માતાજીના, ઉમિયા માતાજીના દર્શન કરી અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. અને અહીંયાથી જગદીશભાઈ મહેસાણા જવા નીકળ્યા છે અને મહેસાણામાં તેઓ શ્રી સરદાર પટેલની જે ભવ્ય પ્રતિમા હાઈવે ઉપર છે ત્યાં ફુલાર કરવાના છે. એ રીતે આજના દિવસનો એમનો આજે પ્રજાલક્ષી, પ્રજાને મળવાનો કાર્યક્રમ એમણે અંબાજી માતાના અને ઉમિયા માતાના આશીર્વાદથી શુભ શરૂઆત કરી છે અને હવે તબક્કાવાર તેઓ આખા રાજ્યનો જુદા જુદા જિલ્લાઓનો પ્રવાસ કરશે અને લાખો કાર્યકરો અને કરોડો નાગરિકોને તેઓ મળશે અને ભારતીય જનતા પક્ષ, માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની કેન્દ્ર સરકારની અનેક યોજનાઓનો લાભ ગુજરાતના નાગરિકોને વધુને વધુ મળે એ માટે ભાજપના કાર્યકરોને પ્રોત્સાહિત કરીને માર્ગદર્શન આપશે. અને આવનારી જે ચૂંટણીઓ છે સ્થાનિક સ્વરાજની, નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકા, એમાં પણ ભારતીય જનતા પક્ષનો જ્વલંત બહુમતીથી વિજય થાય એ માટે શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં આખો ગુજરાતનો ભારતીય જનતા પક્ષ સતત કાર્યરત રહેશે.
સાહેબ, આવનારી જગદીશભાઈની ટીમ કેવી રહેશે?
પ્રમુખ તરીકે એમના હોદ્દેદારો પસંદ કરવાની સત્તા એમને છે. દરેક જ્ઞાતિ, જાતિ, સમાજ અને ગુજરાતના જુદા જુદા ભૌગોલિક વિસ્તારનું પ્રતિનિધિત્વ આવી જાય, બહેનો અને ભાઈઓનું પ્રતિનિધિત્વ આવે અને સાથે સાથે ભાજપના નિષ્ઠાવાન, અનુભવી અને ખૂબ કસાયેલા કાર્યકરો તેઓ એમના હોદ્દેદાર તરીકે પસંદ કરશે અને પછી આખા ગુજરાતની એમની ટીમ એ વધુ સારી રીતે કાર્યરત થશે. કારોબારી પણ તેઓ શ્રી બનાવશે અને જે જે બીજી નિમણૂકો પણ કરવાની થાય પ્રદેશ અધ્યક્ષ તરીકે, એ બધી નિમણૂકો વહેલી તકે કરવાનો તેઓ પ્રયત્ન.